Hello YouTube family, કેમ છો બધાય? મજામાં છો? તો બધાને જય માતાજી, બાપા સીતારામ. બધાને છે ને જય માતાજી. ને અત્યારે છે ને ભાઈ, સવાર સવારમાં મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ, તો બધાને ગુડ મોર્નિંગ ને તમારું બધાનું અમારા એક નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક સ્વાગત છે. મસ્ત મજાનું ભાઈ તમારું બધાનું સ્વાગત છે. ને અત્યારે ભાઈ મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને આજે છે ને 9 તારીખ છે, એટલે કે છે ને અમારે બગદાણા સેવાનો વારો હોય ને દર 9 તારીખે અમારે બગદાણા સેવાનો વારો હોય, તો આપણે છે ને સેવાની અંદર છે ને દર 9 તારીખે સેવા કરવા જતા હોય છે બાપાના ધામની અંદર. તો આજે પણ ફરી અમારે છે ને બગદાણા બાપા સીતારામના ધામની અંદર શ્રી ગુરુઆશ્રમ બગદાણા ધામમાં આપણે બગદાણા આજે સેવા કરવા જવાનું છે. તો અમે સેવા કરવા જશું ને તમને પણ દેખાડશું બાપાની ભોજનશાળા, તે વિશ્વની મોટા મોટી ભોજનશાળા કહેવાય, એ બધું તમને અમે દેખાડશું. તો તમે છે ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઇક કમેન્ટ ને એવું બધું કરતા રહેજો ને કમેન્ટમાં બધા બાપા સીતારામ બધા લખતા રહેજો. તો હાલો મિત્રો, હવે અમે જઈએ બગદાણા બાપા સીતારામના ધામની અંદર થોડીક સેવા કરવા જઈએ ને અમે દર વખતે સેવા કરવા જતા હોઈએ છીએ. અમારું બાપા સીતારામ મંડળ તો સેવા કરવા વહી ગયેલું હોય, તો આપણે બાઇક લઈને સેવા કરવા દર વખતે જઈએ, તો આજે પણ જઈએ. બાપા સીતારામ બધાને. અમે જઈએ છીએ બગદાણા, બગદાણા સેવાનો વારો છે, તો હનુમાન દાદા સેવામાં જઈએ છીએ. તો બધાને બાપા સીતારામ.
તો ધીમે ધીમે કરતાં આપણે બાપા સીતારામના ધામની અંદર બગદાણા પૂગી ગયા છે ફાઇનલી. તમે બધા જોઈ શકો છો, અત્યારે પણ વરસાદ આવે ને એવી મોસમ ધીમે ધીમે થઈ ગયેલી છે. તો પહેલાં તો આપણે બગદાણા પૂગી ગયા હતા, એટલે પહેલાં છે ને આપણે બાપા સીતારામના દર્શન કરી લઈએ અને તમને પણ બાપા સીતારામના દર્શન કરાવી દઈએ. અને તમે બધા કમેન્ટમાં બધા બાપા સીતારામ બધા લખી નાખજો મારા વાલા. અને અત્યારે છે ને ઘણા બધા દરરોજ છે ને ભાવિ ભક્તો બાપાના ધામની અંદર દર્શન કરવા દૂર દૂરથી આવતા હોય છે અને ઘણા બધા ભાવિ ભક્તો દર્શન કરવા આવતા હોય છે, એ તમે બધા જોઈ શકો છો અને કમેન્ટમાં બાપા સીતારામ બધા લખી નાખજો.
બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ. બોલો બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ. જય બજરંગદાસ બાપા. બોલો બજરંગદાસ બાપાની જય. તો આપણે છે ને અત્યારે ભોજનશાળામાં આવી ગયા છે ને, તો અત્યારે છે ને ભોજનશાળા છે ને મહિલા મંડળ છે ને સાફ સફાઈ મસ્ત મજાની ભાઈ કરે છે. આ દેખાય નહીં મોટા મોટા ભાઈ ભોજનશાળા છે ને અત્યારે ભોજનશાળાની સાફ સફાઈનું કામ ચાલુ છે, તમે બધા જોઈ શકો છો. અને કમેન્ટમાં બધા બાપા સીતારામ બધા લખતા છે. ઓલી બાજુ છે દેખાય રસોડું છે, હમણાં તમને રસોડું પણ અમે દેખાડીશું.
આપણે સેવામાં આવે એટલે પહેલાં તો છે ને આપણે શ્રી ગુરુ આશ્રમ બગદાણા ધામનો છે ને બિલ્લો આવે ને એ બિલ્લો લઈ લીધો છે ને પછી આપણે લાગી ગયા સેવા કરવા. તો તમે જુઓ ને તો અહીંયા છે ને દૂર દૂરથી ઘણા બધા ભાવિ ભક્તો અહીંયા છે ને સેવા કરવા દૂર દૂરથી અહીંયા લોકો આવે છે ને અહીંયા બાપાનો પ્રસાદ છે ને કંઈક આ રીતનો ભાઈ બનતો હોય છે એ તમને દેખાડીએ છીએ. અહીંયા લોકો છે ને દૂર દૂરથી ભાઈ સેવા કરવા આવે છે. તો તમે બધા સેવા કરવા અને એના માટે કમેન્ટમાં બાપા સીતારામ બધા લખી નાખજો. અને ભાઈઓની સાથે સાથે અહીંયા છે ને બહેનો પણ ઘણા બધા દરરોજ ને દરરોજ સેવા કરવા દૂર દૂરથી આવતા હોય છે ને ઘણા બધા ભાઈ સેવા કરવા અહીંયા બહેનો આવે છે ને પ્રેમથી ભાઈ આવતા હોય છે ને તમે બાપાનો પ્રસાદ છે ને કંઈક આ રીતનો ભાઈ બનતો હોય છે, તમે બધા જોઈ શકો છો. ને ભાઈ વિશ્વનું મોટા મોટું ભાઈ રસોડું છે, તમે જોઈ શકો છો. બધી વસ્તુ બર્તન દ્વારા બનાવવામાં આવતી હોય છે અને દેખાય ને બાઉલના બાઉલ બધા શાકના ભાઈ મોટા મોટા ભરેલા છે અને દેખાય ને મોટું રસોડું છે, વિશ્વનું મોટા મોટું રસોડું છે. તમે બધા જોઈ શકો છો. અને બાપાની પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ હોય ને એ તમને દેખાડીને તો ભાઈ બાપાની પ્રસાદીની અંદર છે ને બધી કંઈક આ રીતની બાપાની પ્રસાદી હોય છે, એ તમે જોઈ શકો છો કે બાપાની પ્રસાદીની અંદર શાક, રોટલી, ગાંઠિયા, દાળ ભાત ને છાશ ને બે ત્રણ ભાતના શાક ને બધું બાપાની પ્રસાદીમાં હોય છે ને દેખાય ને વિશ્વની મોટામાં મોટી ભાઈ ભોજનશાળા છે. તો આજે આપણે આવેલા હતા, સેવાનો વારો હતો ને આપણો, તો સેવા કરવા આવેલા હતા. તો આપણે છે ને પીરસવાનું કામ હતું, તો આપણે લાગી ગયા છે રોટલી પીરસવા લાગી ગયા છે. અને ઘણા બધા ભાવિ ભક્તો અહીંયા દૂરથી દર્શન કરવા પણ આવતા હોય છે અને બાપાની પ્રસાદી લેતા પણ હોય છે. અને શાંતિથી બાપાના ધામની અંદર બધા ભાવિ ભક્તો શાંતિથી બાપાના ધામની અંદર પ્રસાદી લેતા હોય છે, આનંદથી પ્રસાદી લેતા હોય છે. અને સ્વયંસેવકો પણ છે ને મસ્ત મજાની ભાઈ અહીંયા સેવા આપી રહ્યા છે. દરરોજ ને દરરોજ ભાઈ સેવા કરવા દરરોજ આવતા હોય છે લોકો દૂર દૂરથી. તમે બધા કમેન્ટમાં બધા બાપા સીતારામ લખી નાખજો ને દેખાય ને એ તમને વિશ્વની ભાઈ મોટામાં મોટી ભોજનશાળા છે. ને હવે બગદાણા તમને જે વસ્તુ જોવા મળે ને વિશ્વમાં ત્યાં જોવા નહીં મળે, કેમ કે ભાઈ વિશ્વની મોટામાં મોટી ભોજનશાળા છે. ને ભાઈ ધક્કા મૂકી કાંઈ થતું નથી ભાઈ, શાંતિથી બધા લોકો પ્રસાદી લેતા હોય છે. તો પીરસવાનું કામ પતી ગયું એટલે આપણે બેસી ગયા પ્રસાદ.
બોલો બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ, જય સીતારામ.
તો આપણે સેવાનું કામ થઈ ગયું પૂરું એટલે આપણે બધાની સાથે છે ને પ્રસાદી લેવા ભાઈ બેસી ગયા છે. અને તમે ક્યારે બગદાણા બાપા સીતારામના આશ્રમમાં પ્રસાદી લીધી હોય ને તો કમેન્ટ કરીને કહી દેજો. અમે તો જો અત્યારે પ્રસાદી લેવા બેસી ગયા છે ભાઈ, મસ્ત મજાની, ને કમેન્ટ કરતા રહેજો.
તો છે ને ભાઈ આપણે બગદાણા સેવામાં ગયેલા હતા ને તો મસ્ત મજાની ભાઈ સેવામાં મજા આવી હતી. ઘણા બધા ભાઈ ભક્તો ભાઈ સેવા કરવા આવતા હોય છે ને આપણે દર વખતે સેવા કરવા જતા હોય ને તો આપણે બંને ત્યાં લગી દર વખતે સેવા કરવા જતા હોય છે. તો સેવામાંથી આપણે ઘરે આવ્યા ને તો ભાઈ મસ્ત મજાના 4:30 વાગી ગયા હતા. ને અમારે જો સેવામાં જઈએ ને તો ઘરની ગાડી લઈને ગયેલા હતા ને તો જલ્દી આવ્યા હતા, નહીં તો મંડળની સાથે આવે ને તો 5એક વાગવા જેવો સમય કે તમે ઘરે પૂગો, તો આપણે તો ભાઈ વહેલા આવી ગયા હતા ને મસ્ત મજાની ભાઈ સેવા કરી હતી, મજા આવી હતી ઘણી બધી. અત્યારે પાછા આપણે વાડી આવી ગયા હતા અને તમારે બધાને છે ને કમેન્ટમાં બધાને બાપા સીતારામ બધાને લખવાનું છે. ને કાલ નવા વ્લોગની અંદર પાછા ફરી મળશું, ત્યાં લગી બધાને જય માતાજી, બાપા સીતારામ, બધાને જય દ્વારકાધીશ. બધાને લાઈક કમેન્ટ કરતા જજો ને વિડીયોને થોડોક શેર કરજો. Tata, bye bye, tata.